એના માટે ઈડલી.
ઈડલી તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ. ગામડે જવું છે.
હા, ગામડે.
બહુ ગામ યાદ આવ્યું છે.
ના હો, મારે ગામડે નથી જવું.
પણ પેલા આપણે સ્તુતિબેન માટે ચોલી લેવાના છે, તો જો આપણે
સુતુબેન હાટુ નવરાત્રીના સોલી લઈ લીધા છે. નવરાત્રીના સુતુબેનના નવરાત્રીના સોલીનો મેળ આવી ગયો, પણ ઓલા સોલીનો મેળ આવતો નથી. હવે ગોતી ગોતી થાક્યા, 3 કલાકથી આટા મારીએ છીએ આપણે. તો આ લોકો પાણીપુરી ખાવા ઊભા રહી ગયા. લઈ લીધું તે?
બસ જો થોડુંક લેવાઈ ગયું છે, થોડુંક બાકી છે.
એવું છે, બહુ લાંબુ કર્યું હો.
ના ના, આડી કરી ન લેવાય. પેલા ફોન આવતા જશે.
હા, એમ. કા કેમ છે દૂધ? મસ્ત છે ને?
મસ્ત બનાવ્યું.
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા હેપી અને હેલ્ધી હશો. તો આપણે જો સવાર સવારમાં જાગી ગયા છીએ અને હવે આપણે જીમમાં જઈએ છીએ. તો ચાલો તમે પણ બધા આપણે જીમ કરી લઈએ. તમે તો હજી જાગ્યા હો કે ન જાગ્યા હો ખબર નથી. તો ચાલો થોડી વારમાં મળીએ. તો જો આપણે જીમમાં નીચે પહોંચી ગયા છીએ અને મોટા ભાઈ હજી પહોંચ્યા નથી. બસ જો આવે જ છે, પહોંચી જ ગયા મોટા ભાઈ. તે મોટા ભાઈ ગાડી મૂકી દે, પાર્ક કરી દે એટલે આપણે જવા દઈએ ઉપર. જો મોટા ભાઈ આવી ગયા છે. અહીંયા મૂકો, અહીંયા મૂકી દે. તો ચાલો પછી આપણે જવા દઈએ ઉપર. તો જો આપણે જીમમાં પહોંચી ગયા છીએ અને આમાં સાહેબ છે. હા. તો જો આપણે જીમ પૂરી કરીને આવી ગયા છીએ, જીમ કમ્પ્લીટ કરીને. અને અમારા મેડમજી શું કરે જોઈએ આપણે. હા, થાકી ગયા હો ભાઈ. લે હાય, આઉટ કર્યું આજ. હા, ભૂકા કાઢી નાખ્યા આજ. તે અત્યારમાં કામના ભૂકા કાઢ્યા છે ને? નહીં, જાગી જ છો. અરે વાહ શેર, વાહ વાહ. હા ભાઈ વાહ. જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને આપણે માતાજીને દીવાબત્તી કરી નાખ્યા છે અને હવે આપણે મહાદેવે જવાનું બાકી છે, મહાદેવે જઈ આવીએ, ભોળાનાથે લોટો બોટો ચડાવી આવીએ. પછી આપણે મહાદેવે જઈને આવીએ ત્યાં આપણે મેડમજી આપણી માટે ચા પાણી નાસ્તો બનાવી નાખે, પછી આપણે નાસ્તો પાણી કરી લઈએ. તો ચાલો મહાદેવે જઈ આવીએ.
ભરત મંદિરે બંદિરે જઈ આવ્યા અને આવ્યા તો આપણે નાસ્તો રેડી થઈ ગયો છે.
હા,
તો જો આપણે નાસ્તામાં ચા દૂધ ભાખરી એની સ્પેશિયલ અને આપણા માટે ઈડલી.
એના માટે ઈડલી.
તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ.
હા એમ, હા નાસ્તો પાણી કરીને બેસી ગયા છે.
નહીં
હવે નાસ્તો પાણી કરીને આપણે થોડુંક કામ છે તો કામ કરી લઈએ થોડુંક, અને પછી કામ કરીને હમણાં ગામડે હું ગામમાં જવું છે, થોડુંક ખરીદી કરવા, બુકિંગ કરવા જવું છે.
ભરત ગામડે જાય છે,
તો આ કામ પતાવીને ગામમાં જઈ.
ભરત ગામડે જાય છે, ગામડે જવું છે.
હા ગામડે ના હો, મારે ગામડે નથી જવું હો, મને યાદ જરા કઈ નથી આવી.
ભરતને બહુ ગામ યાદ આવ્યું છે. એના મારે છે ને સાચું સિરિયસલી કહું તો મારે એને ગામડે જવું ગમે જ નહીં એમ. મારે એને પરાણે કહેવાનું કે હાલો ને ગામડે જઈ, મારે પરાણે લઈ જવાના. બોલો, એને એના ગામ જવું હોય ને તો મારે પરાણે લઈ જવાના. એવું કેમ ભરત?
કંટાળો આવે આવું જવું મને એમ, બીજું કઈ નહીં. મારે થોડુંક કામ આવી ગયું તો હું કામ કુમદવાડીમાં જવું પડે એમ છે, તો હું મારું કામ પતાવી આવું, કુમદવાડીમાં જઈ આવું. આમ જો હાલવાની જગ્યા ન હોય એટલું ટ્રાફિક હોય કુમદવાડીમાં અમારે. જો તો જો આપણે ઘર બાજુ જવા દઈએ છીએ, પણ પેલા આપણે પેટ્રોલ બેટ્રોલ પુરાઈ આવી, કેમ કે આપણે હમણાં જવું છે ગામમાં મેડમજીને લઈને ખરીદી કરવા. તો પેલા આપણે પેટ્રોલ પુરાઈ આવી. આપણે આવી ગયા છીએ પેટ્રોલ પુરાવા અને લાઈનમાં ઊભા રહી ગયા છીએ પેટ્રોલ પુરાવા. લાઈનમાં રહેવું પડે ને છે. જો આપણે પેટ્રોલ પુરાવી નીકળી ગયા છીએ, હવે જઈએ સીધા ઘરે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. ઘરે પહોંચી ગયા, કાંઈ ઘરે ઊભું રહેવાનું હોય એવું લાગતું નથી, કેમ કે આ રેડી થઈ ગઈ છે, તૈયાર થઈ ગયા. આપણે સીધું ગામમાં ભાગવાનું થાય.
આ કઈ બતાવો માં, આ બધું મેરેજમાં પહેરવાનું છે.
કેમ સરપ્રાઈઝ છે? એવું છે, મેરેજમાં પહેરવાનું. એ ભાઈ આ કોઈ જોતા નહીં, આ બધી વસ્તુ પડી મેરેજમાં પહેરવાની છે. હે
હાલો તો આપણે છે ને બજારમાં જવું છે, કારણ કે મારે એક બે સાડીનો ને ચોલીનો ને ચૂડો બનાવડાવવાનો છે અને બીજું શું કરાવવાનું છે, પીસ લેવાના છે, ચણિયા લેવાના છે અને ભરતને સૂટ ને બ્લેઝર ને ઇન્ડો વેસ્ટર્ન ને એવું બધું કરાવવાનું છે.
તો ચાલો આપણે જવા દઈએ. તૈયાર થઈ ગયા છીએ જવા માટે, તો ચાલો આપણે નીકળીએ છીએ. અને વિજયભાઈ આવે છે, એ ત્યાંથી સીધા આવે છે ગામમાં તળાવમાં ખા, અને અમે અહીંયાથી જઈએ છીએ.
હાલો.
હે?
હાલો હવે હું.
હાલો હાલો.
કપડું શું છે પાછળ?
પાછળ ઈ હુકવવા મૂક્યું તું મેં અહીંયા.
તમે લઈ તો લેવાય ને, હુકવવા મૂક્યું હોય તો બોલો લ્યો.
અહીંયા અહીંયા લાય, અહીંયા લાય, મારી પાસે લાવ.
મારે લઈ જવું છે?
હા.
લાવો મૂકી દઉં સામે.
અરે અહીંયા મારે મૂકવા, મારે સાફ કરવા જોવે કે નહીં સીટ એટલે. હાલ બેઠ બેઠ.
હું માડી હે હા ગાડી લુવા જોઈ જ ને તો પછી. તો જો આપણે ફાઇનલી બજારમાં પહોંચી ગયા છીએ અને આપણે જો થોડુંક થોડુંક લેવાનું હતું એ બે વસ્તુ શોપિંગ કરી લીધી છે અને હજુ થોડુંક બાકી છે. પણ પહેલાં આપણે શ્રુતિબેન માટે ચોલી લેવાના છે, તો જો આપણે એની માટે છે મારવાડા કરાવવાના છે, તો પહેલાં ત્યાં આવી ગયા છીએ.
આપણે આવી ગયા છીએ શ્રુતિબેન માટે છોલી લેવા. હા, જો શ્રુતિબેન હાય કરે છે. આપણે આવી ગયા છીએ મહારાજામાં. શ્રુતિબેન મારવાડા લેવા કે હે છોલી લેવા?
તો બેહીન તો એમ જ જો બેહીન ચડાય.
જો આ છોકરો કેવો ડાયો, બેહીન ચપ્પલ કાઢ નાખ્યા એને, બોલો સેન્ડલ. હા. તો જો આપણે ત્યાં તો કઈ શ્રુતુબાને સોલીનો ને એનો મેળ પડ્યો નહોતો એટલે હા, પણ સાફા લીધા. હવે આપણે અહીંયા જોઈએ, અહીંયા શ્રુતુબાનો મેળ પડે છે કે નહીં. આપણે શ્રુતુબા માટે નવરાત્રીના સોલી લેવા આવી ગયા છીએ અને આ બધા બેહી ગયા છે સોલી જોવા. સરસ મજાની સોલી છે નવરાત્રીની.
ક્યાં બેહી ગયો?
કેમ શું તું સાની માની બેઠી તું? હાથ લઈ લે, વાંધો નહીં, તમે વાંધો નહીં.
કાકા.
હા, સુતુબેન હાટું નવરાત્રીના સોલી લઈ લીધા છે. નવરાત્રીના કા નવરાત્રી રમવા માટે અમાર બેને સોલી લઈ લીધા છે. હવે હજી એને મેરેજના સોલી તો બાકી છે. હા. હું ગોતે હવે તું? માથું? મારું માથું તો અહીંયા જ છે, માથું તો અહીંયા જ છે, તને કહું આઘું નથી. હે
હવે ક્યાં જવું છે?
થાકી ગયા ઓ ભાઈ હવે. પણ એને પૂછાય મોટા છોકરાનું પૂછાય જ ખરી ને તમારે.
પેલા તમારે
કોઈ વાંધો નહીં, હાલો.
હવે એન્ડો વેસ્ટર્ન જ લઈ લેશો.
હા, એમ એન્ડો વેસ્ટર્ન ઠપકા લેવાનું હોય.
આમે ઓલામાં જાન આવે તે દી પહેરવાનું છે, તે દિવસે એવું જ સારું લાગે.
હા.
તો છે.
હાલો હાલો. આ તું ડોબા તો તું બેન ના નવરાત્રી ના સોલી નો મેળ આવી ગયો, પણ ઓલા સોલી નો મેળ આવતો નથી. હવે ગોતી ગોતી થાક્યા, 3 કલાકથી આટા મારીએ છીએ આપણે. હવે આગળ જઈએ છીએ, જોઈએ હવે કેમ થાય. હમ એસા નહીં બોલો તો. હા. હાલો હળવે હળવે, બીજું હું આગળ જોઈ કે થાકી ગયા ને, લાંબા થઈ ગયા ને તઈ હું.
નીચી કર નાખો ને તો ઊંચી કર નાખો.
દયા મસ્ત થાકી ગયા હો હાલ તમે. મસ્ત થાકી
તો કાંઈ નહીં, તું આ ઓલા લીધા છે ને પીળા, ઈ પહેર લેજે.
હા એમ તો.
મિર્ચી ડાલશે ને તો તું અહીં ઊભો ન રહી જાય.
તો આ લોકો પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છે. જો હજી કે મિર્ચી દાલ
મિર્ચી ડાલ દો.
હવે આને મરચું નાખો તો ખબર પડે એને તે કેટલી વિશે હોતા.
પી લો તમે, પી લો, પી લો. ના ના, આડી કરી નો લેવાય. પેલા પી લો. ફોન આવતા જ હશે. ડેટ ક્યાંનો અવતાર આવશે.
હા એમ.
જુતી ભાઈ.
ટ્રાય કરો પછી છે ને ઓછા આવે ને ઈ જ
એ પણ ખોલતી નથી, બોલ. નહીં ખોલ. મેં કીધું ખોલતા જ નહીં આવડે તોય નહીં ખોલતી.
એ તું શું કરે છે? હે?
આટા મારું કે.
હાલે હાલે, હવે ડેટ કે આવતા નહીં આવે.
લઈ લીધું તે?
બસ જો થોડુંક લેવાઈ ગયું છે, થોડુંક બાકી છે.
એવું છે, બહુ લાંબુ કર્યું હો.
આમની બંગડી બતાવી દઉં.
ઓકે, બરાબર છે. હા હા, તું સોડા પી લે, વાંધો નહીં. ઝુકે નહીં, છોડેગા નહીં મેં. આપણે ગામમાં લઈ આવી ગયા અને અંધારું થઈ ગયું હતું જેવું તેવું, અને પાછું મારે કામ હતું, બ્લોગ શૂટ ન થયો અને હું તાત્કાલિક મારું કામ પતાવવા ભાગી ગયો અને કામ પતાવીને આવ્યો. અને આ લોકોએ જો આ બધું એનું લીધું છે ને ભેગું કર્યું છે. કેમ દાંત આવે?
સરખું મૂકવું તો ખરી ને.
એવું છે એમને. તો જો
સીવડાવવાનું હોય ઈ બધું એકમાં.
અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો, તઈ હું ઠેઠ આવ્યો, તાત્કાલિક હું વહી ગયો તો. અને હવે લાગી છે આપણને બહુ જોરોની ભૂખ, એટલે આપણે જમવાનું છે. રાંધ્યું જ નથી તો રાંધવા મળો.
ઓકે, તો ચાલો, આપણને લાગી છે ભૂખ, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને દીવાબત્તી કરીને પછી જમવા બેસી જઈએ. ત્યાં મેડમજી જમવાનું કમ્પ્લીટ કરીને. તો જો આપણને લાગી ભૂખ એટલે આપણે જમવા બેસી ગયા છીએ. આપણે ફટાફટ જમી લઈએ. અને આની માટે આપણે લેતા આવ્યા છે એ સેન્ડવિચ, અને એને આપણે હાટું ભાખરી બનાવી દીધી છે, આપણને જ્યુસ કરી દીધું છે. તો ચાલો તમે બધા જમવા. જમી કારવી લીધું હતું. જમી કારવીને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ આવ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈ આવ્યા. અને અમારા મેડમજી ઉતા છે.
બોલો ને, હું
આજ આખો દી આ હાલચાલ કરીને આખો દી ગામમાં રખડ્યા કે નહીં? 1 વાગ્યાના ગયા હતા, ત્યાં અંધારું થયું તો એ પાછા આવ્યા.
7 વાગે પાછા આવ્યા.
એટલે છે ને લાંબી થઈ ગઈ અને એને પીવું છે દૂધ, તે આપણે બનાવીએ છીએ દૂધ. ચાલુ છે.
ભરત છે ને બહુ મસ્ત દૂધ, ડ્રાય ફ્રૂટ નું દૂધ બનાવે ઈ બનાવે છે મારા માટે.
બનાવે છે. એટલે હું ક્યારનું દૂધ બનાવું છું.
હવે ખબર નહીં હવે ઈ દૂધ ક્યારે બનીને આવે એમ.
ઓલમોસ્ટ કમ્પ્લીટ જ થઈ ગયું છે.
હું સુઈ જાઉં પછી નહીં બનાવીને આવો ને?
ના ના, ઓલમોસ્ટ કમ્પ્લીટ છે બકાઈ.
તો વાંધો નહીં.
તો જો અંદર ડ્રાય ફ્રૂટ છે, ડ્રાય ફ્રૂટ વાળું બનાવી નાખ્યું છે આપણે, જોડનું ને પાવ ડ્રાય ફ્રૂટ વાળું દૂધ. તો આપણે મેડમજી ડ્રાય ફ્રૂટ દૂધ પીવે છે. કાં, કેમ છે દૂધ? મસ્ત છે ને?
મસ્ત બનાવ્યું છે. ચાલો પણ તમે બધા ભરતના હાથનું, શું કહેવાય, દૂધ પીવા, બદામ વાળું દૂધ પીવા. મસ્ત બનાવ્યું છે ભરત.
અને આપણા માટે શાક જો.
તમારે નથી દૂધ પીવાનું?
હું પેલા આ શેક પીશ, પછી હું દૂધ પીશ.
એવું છે?
હા.
ક્યારે બની રહે ઈ?
બની જ ગયું ઓલમોસ્ટ.
એવું છે? કેળા નો નખાય એકાદું કીધું હોત તો?
નહીં નહીં.
નહીં.